નમસ્કાર મિત્રો, કે ઘણા સમયથી તમે રાહમાં હશો કે કાકાનો વિડીયો કેમ ન આવ્યો? તો આજે ઘણા સમયથી મળવું મુશ્કેલ હતું કાકાને. ને કાકા ક્યાં આજ કોના ગાઢ સારવા આવ્યા છે પણ એ ખબર નથી અમને. તો અમે પૂછી કે ઘણા સમયથી અમે એની રાહમાં હતા, સુરત જવાના હતા. આજે પૂછી કે સુરત જવાનું તો હું થયું છે તમારે? જો સરસ મજાના વ્હાઈટ કપડાં પહેર્યા છે આજે અને બકરા સારવા આવી ગયા છે તળાવ ઉપર. કાકા કેમ સુરત જવાના હતા ને તમે? તો આ ગાઢ કોના છે? હે, આ ગાઢ કોના છે કાકા? તમારે પાસે ગાઢ તો નથી ને? સારવાના? આ સારવાના કેટલા આપશે? તો દૂધ આપે? તો થોડીક મુલાકાત લઈ આજે હરુભરું કે ઘણા સમયથી કાકા સાથે કઈ વાતચીત થઈ નથી
મુલાકાત આપી દે.
ને ખીજાઈ જાય છે બહુ.
મુલાકાત.
કાકા, તો મને બે શબ્દ પૂછવું છે મારે. જો હજી એ કેટલાય સમયથી, એક વર્ષથી હું એનું શૂટિંગ કરું છું કાકાનું, પણ આમાં કાંઈ સુધારો થવાનો કાકા?
સુધારો નહીં થાય.
સુધારો નહીં થાય. સુધારો કરવો હોય તો શું કરવું પડે કાકા?
શું કરવું પડે?
હા, તમારે આમ થોડોક સુધારો લાવવો હોય તો આમાં કાંઈ ફેરફાર કરવો પડે આમ?
પૈસા આપવા પડે.
કેટલા?
જેટલા થાય.
બોલો નહીં, કેટલા પૈસાની જરૂર છે તમારે? મૂંઝાય હું ગયા? હે કાકા, તો પછી આપણે હું તમને થોડુંક પૂછું?
હું પૂછ લે લે.
લગ્ન કર્યા અને લગ્ન ન કર્યા આમાં ફેર હું? લગ્ન પેલા ગાંઠ તો તમારે સારવા જ પડતા.
એ તો અત્યારે સારવા પડે.
તો એમાં ફેર હું પડ્યો આમ લગ્ન કર્યા આમાં?
કાંઈ ફેર પડતો ને.
તો આ અંદર લગ્ન હું કામ કરે?
લગ્ન બધા વિસ્તાર વધારો.
એનો વિસ્તાર?
હા.
તે માણાનો વિસ્તાર વધારવા લગ્ન કરે છે કાકાનું કેવું છે. તો એ વિસ્તાર વધારવો જોઈએ કે ન વધારવો જોઈએ?
વધારવો જ પડે ને, નકર તો
નહીતર શું થાય?
ત્યાં વિસ્તાર છે ને વધારે.
<laughs> એવું છે ઈ કે વિસ્તાર વધારવા લગ્ન કરવા છે તો ને ગાર્ડ સારવા જ પડે.
ગાઢ તો સારવા જ પડે ને માલ.
તો એનો વિસ્તાર વધારવો હોય તો શું કરવું પડે કાકા?
નાના વિસ્તાર બનાવે,
એવું છે. તો સુરતનું તમે કહેતા હશે કે આખી ફેમિલી સાથે વહી જવું છે, તો એનું શું થયું?
એ ઉપર તો ને બધું અહીંયા.
તો સુરત તમે શું કરશો? કે સાનું કહેતા હતા ને કાકા?
સાની હોટલ નાખવાની છે ને.
બીજું?
બીજું શું હોય?
તમને શું ધંધો ફાવશે અહીંયા?
તારી કરતા મને બધું ફાવશે.
એમ?
હું વેડિયા ઉતાર.
ત્યાં વિડીયો ઉતારશો? હેના ઉતારશો અહીંયા?
ના.
આપણે હોટલનું નામ શું રાખવાનું છે, હે?
ના ગયા પછી ખબર.
એમને આમ તમે અત્યારે નક્કી તો કર્યું છે ને કે હોટલનું નામ? એમને આમ હોટલમાં તમે શા ક્યાં મલાવ્યું છે, હે કાકા?
આમ કર્યું.
વાહ, આમ હામું જોઈને બતાવો તો મને ખબર પડે હરખી.
મારે હમું છે જોવાનું.
કાકા આજે હમું નહીં જોવે અને આજે પૂરેપૂરા હાપેટમાં આવી ગયા છે. આયા કઈ હલચલ થાય એવું છે નહીં. કાકા, આજ અહીંથી તમારે સટકા એવું કઈ છે નહીં ને? હે, એનું કારણ?
તો આમાં સટકીને જાઉં.
હાપેટમાં આવી ગયા છો.
હવે બકરા કરી ગયા બહાર.
ભલે જતા એ કાકા, કાકા ભલે ગયા એમાં કાકા.